આ તરફ રાજુલા પંથકમાં અનરાધાર વરસાદથી હાહાકાર મચી જવા પામ્યો છે. રાજુલા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં મોડી રાતથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સતત 2 દિવસથી ચાલુ મેઘ સવારીથી પંથક પાણીમાં તરબોળ થયું છે. દેવકા, ખાંભલિયા, માંડરડી સહિતના ગામોમાં ભારે વરસાદની અસર જોવા મળી છે. જોલાપરી અને ઘાણો નદીમાં ઘોડાપૂર આવતા ચિંતા વધારી છે. કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને મોટું નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતો દ્વારા રાજ્ય સરકારે તાત્કાલિક સર્વેની માંગ ઉઠાવી છે.
કમોસમી વરસાદને લીધે ખેડૂતોને ખેતરમાં ઊભા પાક કપાસ, મગફળીને ભયંકર નુકસાન થયેલ છે. તેમજ ખેતરોમાં ફૂટ ફૂટ બબ્બે ફૂટ સુધી પાણી ભરાયેલા હોય, જેથી ખેડૂતના પાથરા છે, મગફળી તૈયાર મગફળીને તણાયેલ છે. તેમજ ખેડૂતોનો કપાસ જે વીણી હતી એ કપાસને ભયંકર નુકસાન થયેલ છે. અને ગત રાત્રિના 7થી 8 ઇંચ જેવો વરસાદ પડતા ધાતરવડી નદીમાં 4થી 5 ફૂટનો ઓવરફ્લો છે અને ખેડૂતોના જે ખેતરમાં ન હાલવાનું અહીંયા પાણી હાલેલ છે અને ખેતરોમાં હાલ ફૂટ બબે ફૂટ 3-3 ફૂટ પાણી ભર્યા હોય, તો આ બાબતે મારા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીએ માનનીય કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીને આ બાબતે વાકેફ કરી અને ખેડૂતોના ખેતરે સર્વે કરી અને ખેડૂતોને સહાયની માંગણી કરેલ છે. તો અમારે ખેડૂતોની વિનંતી છે કે હવે તાત્કાલિક સર્વે કરી અને રાહત પેકેજ જાહેર કરી અને ખેડૂતોને મદદ થાય એમ કરવા.